નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા આરોગ્ય કર્મચારી સંઘ દ્વારા મધવાસ ખાતે જિલ્લા તંત્રની આકસ્મિક તપાસમાં થયેલ એકતાલીસ આરોગ્યકર્મીઓની બદલી બાબતે તંત્ર ફેર વિચારણા કરે તે અંગે એક મિટિંગનું આયોજન થયું હતું. આ મિટિંગમાં જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે છેલ્લા બે વર્ષથી જિલ્લાના આરોગ્ય વહીવટી અધિકારીઓ દ્વારા ત્રાસ આપવામાં આવે છે. કર્મચારીઓ કામ કરતા હોવા છતાં નાની નાની ભૂલો શોધી ટોર્ચર કરવામાં આવે છે, ત્યારે કર્મચારીઓ એક સાથે મળી લડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં કર્મચારીઓના અનેક પ્રશ્નો બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવાના બદલે આકસ્મિક ચેકિંગ ઓફિસ સમય બાદ હાથ ધરી ચોવીસ કલાકની અંદર એકી સાથે એકતાલીસ આરોગ્ય કર્મચારીઓની બદલી કરતા આરોગ્ય કર્મચારીઓએ તીવ્ર રોષ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેને પગલે બદલીઓ બાબતે તાત્કાલિક અસરથી પુનઃ વિચારણા કરી કર્મચારીઓને ન્યાય આપવા માટે માંગણી કરી હતી. આ અંગે કર્મચારીઓએ લેખિતમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ, આરોગ્ય સમિતિ ચેરમેન, આરોગ્ય વિભાગના કમિશનર, અધિક મુખ્ય સચિવને પણ રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે આરોગ્ય કર્મચારીઓ રાત દિવસ જોયા વગર સરકાર દ્વારા સોંપવામાં આવેલ વર્કલોડ પૂર્ણ કરી જિલ્લાનું નામ રોશન કરી રહ્યા છે. તેવા સંજોગોમાં સામૂહિક બદલી યોગ્ય નથી. આ જિલ્લાના કર્મચારીઓ કોરોના સમયગાળો હોય, રોગચાળો હોય, ચોવીસ કલાક ખડે પગે નિસ્વાર્થ ભાવે ફરજ બજાવી રહ્યા છે. બદલીઓ બાબતે ચોમાસાની ઋતુને ધ્યાને લેવામાં આવેલ નથી. ગુજરાત મુલકી સેવા નિયમો મુજબ ચાલુ શૈક્ષણિક ક્ષેત્ર દરમિયાન બદલી નહીં કરવાની પ્રથા તરીકે રાજ્ય સરકારે નિયમ બનાવેલ છે, તેની અવગણના કરી કોઈ ચોક્કસ પરિબળ હેઠળ બદલીઓ કરવામાં આવી છે. આમ આરોગ્ય કર્મચારીની બદલી કરવાથી આરોગ્ય કામગીરી ઉપર સીધી અસર થાય તેમ છે. મહીસાગર જિલ્લાના સમગ્ર આરોગ્ય કર્મચારી પરિવારનાઓ સખત વિરોધ નોંધાવે છે. જો આગામી સમયમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા કર્મચારીઓને હેરાન કરવાનું બંધ નહીં કરે તો મહીસાગર જિલ્લાના તમામ આરોગ્ય કર્મચારીઓ જિલ્લા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન કરવાનો કાર્યક્રમ પણ નક્કી કરવામાં આવેલ છે.
આરોગ્યની આકસ્મિક મુલાકાત લઈ અમારા એકતાલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે. દૂર દૂર સુધી મૂકી દેવામાં આવ્યા છે. અમે માનનીય ડીડીઓ સાહેબ અને માન્ય સીડીએચઓ સાહેબને રજૂઆત કરી છે કે અમારા આ કર્મચારીઓ ફરજ ઉપર હાજર હતા, કોઈક રજા ઉપર હતા, તેમ છતાં એમની બદલી કરી દેવામાં આવી છે. ચાલુ સત્રમાં એમની બદલી કરી દેવાના કારણે ઘણા કર્મચારીઓનું પરિવારથી જુદા થયા છે. ખરેખર કામ કરવા છતાં જો બદલી કરી દેવામાં આવે તો એમનો પરિવાર અને બીજા આરોગ્ય કર્મચારી ઉપર વિપરીત અસર પડે છે. તેથી આ બદલી રદ કરવામાં આવે. બદલી કરવી એ એક જ વિકલ્પ છે. શું આ કર્મચારીઓને મોટી અન્ય રીતે મોટિવેટ ના કરી શકે? સો ટકા કર્મચારીઓ ગુનેગાર નથી હોતા.
બે પાંચ ટકા એવા કર્મચારીઓ હોય પણ એમને અન્ય રીતે નોટિસ આપીને કે એ રીતે ખુલાસો માગ્યા વિના ડાયરેક્ટ બદલી કરી દેવામાં આવી છે, એ તદ્દન ખોટું છે અને મહીસાગર જિલ્લા આરોગ્ય સંઘ આ વાતને વખોડે છે. મહીસાગર જિલ્લા આરોગ્ય કર્મચારીની એક મિટિંગ મળવામાં આવી. આ મિટિંગમાં છેલ્લા બે વર્ષથી આરોગ્ય કર્મચારીઓ કામ જ ના કરતા હોય એ રીતે બિહેવિયર કરવામાં આવે છે, મેન્ટલી ટોર્ચરિંગ કરવામાં આવે છે અને કર્મ આ અનુસંધાને એક આકસ્મિક ટીમ ગોઠવી અમારા એકતાલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે અને એમને દૂર દૂર સુધી ફેંકી બદલી કરી દીધી છે. આના કારણે આરોગ્યની જે સેવાઓ છે એના પર સીધી અસર પડે છે. એ કર્મચારીને દૂર મૂકવાના કારણે ચાલુ સત્ર છે અને એમના બાળકો ભણતા હોય અને એ પરિવારથી પણ જુદા થયા છે, તો આવી બદલીઓ સિવાય બીજો કોઈ બીજી કોઈ સજા ના હોઈ શકે, તો આ બદલીઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે. આ જ આરોગ્ય કર્મચારીઓએ ઘણું બધું કામ કર્યું છે, રાત દિવસ જોયા વગર કામ કર્યું છે. જો આરોગ્ય કર્મચારીઓએ કામ નથી કર્યું તો શું મહીસાગર જિલ્લો કામગીરીમાં છેલ્લા નંબર પર છે? આ જ આરોગ્ય કર્મચારીઓએ કોરોના કાળ દરમિયાન ઘણી બધી કામગીરી કરી છે અને આયુષ્માન ભારતની અંદર ઘરે ઘરે જઈને રાત દિવસ જોયા વગર કાર્ડ કાઢ્યા છે અને રાજ્યની અંદર મહીસાગર જિલ્લો બીજા નંબર પર છે. તો ખરેખર અત્યારે આ કર્મચારીઓ થાકી ગયા છે, માનસિક રીતે થાકી ગયા છે, એટલા માટે આજે એક મંચ પર આવ્યા છે. આગામી સમયમાં જો આવી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કર્મચારીઓને યોગ્ય ન્યાય નહીં મળે તો અમારે ના છૂટકે હડતાલ અને માસ સીએલ જેવા પ્રોગ્રામો આપવા પડશે.